નમસ્કાર મિત્રો, આજે આપણે ફરી એક વખત મળ્યા છીએ અને આપણે આજે એવા વિષય ઉપર ચર્ચા કરવાની છે કે ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી છે કે સાહેબ 32જીની કાર્યવાહી શું કહેવાય, તો એ વિશે થોડી માહિતી આપો. તો મિત્રો, 32જીની કાર્યવાહી એ ગણોતીયાને જમીન ખરીદી માટે કિંમત નક્કી કરવાની કાર્યવાહી છે. પણ એ પહેલાં જો 32જી આપને હું પહેલી સમજાવીશ તો આપનો બીજો પ્રશ્ન હશે કે આ જમીન ગણોતીયો ક્યારે ખરીદવા માટે હકદાર ગણાય? જો ગણોતીયો જમીન ખરીદવા માટે હકદાર ગણાય ત્યારબાદ જ એ 32જીની કાર્યવાહી અસ્તિત્વમાં આવે છે. તો મિત્રો, પહેલાં આપણે સમજીશું આજે કલમ 32, કારણ કે કલમ 32 મુજબ તમે શરતો પરિપૂર્ણ કરતા હશો તો જ તમે કલમ 32જી મુજબ અરજી કરી શકશો જમીન ખરીદી માટે સરકારશ્રીને. તો મિત્રો, સમય ના બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ અને આ વિડીયો પૂરેપૂરો જોજો, કારણ કે વિડીયો પૂરો જોશો તો જ એની સમજ પડશે. તો ગણોતધારાની કલમ 32 એ એવી જોગવાઈ કરે છે મિત્રો કે આપણે અગાઉ જોયું છે કે 1/4/57 એટલે કે ખેડૂત દિન આપણે જેને કહીએ છીએ, આ દિવસે એવો ગણોતિયો કાયમી ગણોતિયો હોય અને એ જમીનની જાતે ખેતી કરતો હોય એવી વ્યક્તિ. હવે કાયમી ગણોતિયાની વ્યાખ્યા ગણોતધારાની કલમની અંદર આપવામાં આવેલી છે મિત્રો, કલમ 2(10)(a)ની અંદર, અને જાતે ખેતી કરતી વ્યાખ્યા કલમ 2(6)માં આપવામાં આવેલી છે. એની ચર્ચા અગાઉના વિડીયોમાં આપણે ગણોતિયાના પ્રકારો, જમીનના સત્તા પ્રકારો એ બધાની અંદર કરેલી છે, એટલે અત્યારે આપણે એની ચર્ચા કરતા નથી. પણ કઈ વ્યક્તિઓ આ જમીન ખરીદવા માટે હકદાર બને છે એની જોગવાઈ ગણોતધારાની કલમ 32માં આપવામાં આવી છે અને એની અંદર જુદા જુદા પોઈન્ટ્સ મેં એકત્ર કરી અને મૂકું છું. એની અંદર એક નંબરનો પોઈન્ટ કે એવો ગણોતિયો કાયમી ગણોતિયો હોય અને જમીનની જાતે ખેતી કરતો હોય, એવો ગણોતિયો કાયમી ગણોતિયો ના હોય કદાચ, પણ પટેથી આપેલી જમીનનો જાતે ખેતી કરતો હોય, એ કાયમી ગણોતિયો હોય જાતે ખેતી કરતો હોય. બીજામાં શું આવ્યું કે કાયમી ગણોતિયો ના હોય પણ એ જાતે ખેતી કરતો હોય.
ત્રીજા નંબરમાં જમીન માલિકે કલમ 31 મુજબ તેના ગણોત વહીવટ સમાપ્ત કરવાની નોટિસ આપી ના હોય એવા ગણોતિયાને એ જમીન માલિકે આ જ ધારાની કલમ 31 મુજબ ગણોતધારાની કલમ 31 મુજબ ગણોત સમાપ્ત કરવાની નોટિસ આપી ના હોય અથવા કલમ 31 મુજબ નોટિસ આપી હોય પણ જમીન માલિકે જમીનનો કબજો મેળવવા માટે કલમ 29 મુજબ 31/3/57 પહેલાં અરજી કરી ના હોય. જમીન માલિકે ગણોતિયાને આ દાખલા તરીકે કલમ 31 મુજબ ગણોત વહીવટ શા માટે સમાપ્ત ના કરવો એને નોટિસ આપી, પણ એ જમીન માલિકે કલમ 29 મુજબ કાયદેસરનો કબજો ગણોતિયા પાસેથી મેળવવા માટે એક અરજી મામલતદારશ્રીને કરવી પડે. 31/3/57 પહેલાં જો એ અરજી ના કરી હોય અથવા તો જમીન માલિકે કલમ 14માં જણાવેલા કારણો પૈકી કોઈ પણ કારણે આ ગણોત વહીવટ સમાપ્ત કર્યો ના હોય. એક એક પોઈન્ટ મિત્રો જોતા જજો. એણે કબજો મેળવવા અરજી ના કરી હોય અથવા તો કલમ 14ની અંદર જે કારણો આપે છે એ કારણસર ગણોત સમાપ્ત ના કર્યો હોય જમીન માલિકે, અથવા તો ગણોત વહીવટ સમાપ્ત કર્યો હોય, કલમ 14 મુજબ ગણોત વહીવટ સમાપ્ત કર્યો હોય પણ કલમ 29 મુજબ 31/3/57 પહેલાં મામલતદારને અરજી ના કરી હોય પાછી કબજો મેળવવા માટે, તો આ અધિનિયમની બીજી જોગવાઈઓ અને હવે પછી આ કલમ બાદ જે બી પણ જોગવાઈઓ આવે છે એને ધ્યાનમાં લેતા આ જમીન તમામ બોજાઓથી મુક્ત ગણી અને એ જમીન એ ગણોતિયાએ ખરીદી છે એમ ગણવામાં આવશે. અને આ પ્રકારે પરિસ્થિતિ હોય તો પછી 32 જીની કાર્યવાહી ચાલુ થાય. એટલે ટૂંકની અંદર 32 જીની કાર્યવાહી ચાલુ થતાં પહેલાં કલમ 32ના તત્વો સંતોષાવા જોઈએ. એની વિગત મેં આપને બતાવી. બીજું પણ છે, પણ આ એક પહેલો ભાગ છે એનો, તો એ સમજી લો. ફરી મિત્રો તમને એક રિવાઇન્ડ કરું છું કે 1/4/57ના દિવસે ગણોતિયો કાયમી ગણોતિયો હોવો જોઈએ અને એ જાતે ખેતી કરતો હોવો જોઈએ. એ ગણોતિયો કાયમી ગણોતિયો ના હોય પણ જાત તો ચાલશે, ઉપરનામાં બંને શરતો છે. અથવા તો કાયમી ગણોતિયો હોય અથવા તો જાતે ખેતી કરતો હોય, કાયમી ગણોતિયો ના હોય પણ જાતે ખેતી કરતો હોય. જમીન માલિકે કલમ 31 મુજબ ગણોતિયાને ગણોત વહીવટ સમાપ્ત કરવા નોટિસ આપેલી ના હોવી જોઈએ અથવા નોટિસ આપી હોય તો કલમ 29 મુજબ 31/3/57 પહેલાં અરજી કરી ના હોય જમીન માલિકે, અથવા જમીન માલિકે 14માં કલમ 14માં જણાવ્યા મુજબ ગણોત વહીવટ સમાપ્ત ના કર્યો હોય, અથવા તો ગણોત વહીવટ સમાપ્ત કર્યો હોય પણ કલમ 29 મુજબ અરજી ના કરી હોય કબજો પરત મેળવવા માટે 31/3/57 પહેલાં, તો આવી વ્યક્તિ જમીન ખરીદનાર ગણાશે અને આવી જમીન તમામ બોજાઓથી મુક્ત થશે. મિત્રો, આ જુદી જુદી જગ્યાએથી સંકલિત કરીને આ વસ્તુ હું આપની સમક્ષ મૂકી રહ્યો છું. તમે આ ગણોત વહીવટ વાંચશો તો આ બધી બાબતો તમને એક જગ્યાએ નહીં પ્રાપ્ત થાય, તમારે આખો ગણોત વહીવટ ખંગાળવો પડશે અને એ દરેક વ્યક્તિ માટે શક્ય હોતું નથી. એટલે મેં વિચાર્યું કે એકત્રિત કરું અને આપની સમક્ષ મૂકું, આપને સમજવામાં સરળતા રહે, આપના પ્રશ્નોનો બનતા સુધી જેટલા શક્ય હોય તેટલા સુધી હલ પ્રાપ્ત થાય. મિત્રો, આગળ આપણે જોઈએ. આ જોયા પછી આગળનું એક તત્વ એવું છે કે થોડું એને ધ્યાનથી સમજજો. પરંતુ જમીન માલિકે કલમ 29 મુજબ અરજી કરી હોય મામલતદારશ્રીને ગણોતિયા પાસેથી કબજો પરત મેળવવા માટે, અને એ અરજીના અનુસંધાને મામલતદાર કોર્ટમાં, કલેક્ટરની કોર્ટમાં અને ટ્રિબ્યુનલ સમક્ષ એ અરજી જમીન માલિકની ના મંજૂર થઈ હોય તો આવી અરજી ના મંજૂર છેલ્લે ટ્રિબ્યુનલમાં જ્યારે પણ થાય એ તારીખે આવો ગણોતિયો એ જમીનનો ખરીદનાર છે એમ ગણાશે. હવે જે તારીખે છેલ્લો ઓર્ડર આવ્યો હોય એ તારીખને આપણે મુલતવી રાખેલી તારીખ તરીકે ઓળખીએ છીએ. આગળ મિત્રો જોઈએ, કલમ 31(3)નો લાભ મેળવવા માટે હકદાર જે ગણોતીયો હોય, કલમ 31(3)ની અંદર સગીર છે, પછી અસ્થિર મગજની વ્યક્તિ છે અને વિધવા છે, એના વિશે જે એના જમીનની અંદર એમનો જેટલો હિસ્સો રહેલો છે એ હિસ્સો એમને અલગ પાડી આપવાનો જોગવાઈ કરવામાં આવી છે. બરોબર, એ હિસ્સો અલગ ના પડ્યો હોય એવા સંજોગો છે, એ બહુ વિસ્તૃત છે, એક વિડીયોની અંદર સમાવી શકાય એવા નથી. પણ 31(3) મુજબ આ ગણોતીયો એનો લાભ મેળવવા માટે હકદાર હોય, એટલે કે જે હિસ્સા જુદા પાડેલા ના હોય જે તે વ્યક્તિના, અને તો એ વ્યક્તિ કલમ 1/4/58ના દિવસે એ ગણોતિયાએ જમીન ખરીદી છે એવું ગણવામાં આવશે. દરેક વ્યક્તિના જમીનને લગતા પ્રશ્નો, એની સમસ્યાઓ, એની હકીકતો અને કેસ હિસ્ટ્રી એ અલગ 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 હોય છે. એટલે આપને જણાવું કે આપનો કેસ કઈ રીતે પડે છે અને આ જે બતાવું છું એની અંદર તમારો કેસ આવે છે કે નહીં અને તમને આની અંદરથી કેટલી મદદરૂપ થશે એ તમે આ વિડીયો જોજો અને ના ખબર પડે તો રિવાઇન્ડ કરીને પણ વારંવાર જોજો તો એનું સોલ્યુશન આવશે.
એટલે એ 1/4/58ના દિવસે એ જમીન એ ગણોતિયાએ ખરીદી છે એવું ગણવામાં આવશે. પણ ક્યારે? તો કલમ 31(3)નો એ લાભ મેળવવા માટે ગણોતિયો હકદાર હોવો જોઈએ. એ લાભ ક્યારે મળે? તો કલમ 31(3) મુજબ એ સગીર, અસ્થિર મગજની વ્યક્તિની વિધવાઓના હક જે છે એ છૂટા પડેલા ના હોય તો એ સમય મર્યાદાની અંદર, એ સમય મર્યાદા અંદર 1 વર્ષની આપેલી છે. આગળનું પોઈન્ટ જોઈએ મિત્રો, તો જમીન માલિકે જમીન ખાલી કરાવી હોય, જમીન માલિકે એ જમીન ખાલી કરાવી દીધી છે ગણોતિયા પાસેથી, કબજો પણ લઈ લીધેલો છે અને એ જે કબજો લઈ લીધો છે એ કબજો પરત મેળવવા માટે જમીન માલિકે કોઈ ગણોતિયાનો કબજો લઈ લીધો, જમીન ખાલી કરાવી દીધી, પણ એ કબજો પરત મેળવવા માટે ગણોતિયાએ કલમ 29(1) મુજબ મામલતદારશ્રીને અરજી કરી હોય અને એ અરજી મામલતદાર, કલેક્ટર અને ટ્રિબ્યુનલ એ ત્રણેયની અંદર અપીલો ચાલતા સમયે છેવટનો હુકમ થયો હોય, એ અરજી ગણોતિયાની મંજૂર કરવામાં આવી હોય તો જે તારીખે ગણોતિયાની અરજી મંજૂર કરી છેલ્લી કોર્ટમાં અને અંતિમ ફેસલો આવ્યો તો એ તારીખે એ ગણોતિયાને એ જમીન ખરીદનાર છે એવું ગણવામાં આવશે. આગળ છે મિત્રો, અગાઉ આપણે જોયું એક સેક્શન કે જ્યારે જમીન માલિકે કલમ 29 મુજબ અરજી કરી હોય અને એની અરજી ના મંજૂર થઈ હોય, ગણોતિયાના ફેવરમાં આવ્યું હોય ત્યારે ગણોતિયો ખરીદનાર બને છે. આની અંદર ગણોતિયાએ અરજી કરી હોય કબજો મેળવવા માટે, પેલામાં 29 મુજબ જમીન માલિકે કરી હોય અને જમીન માલિકની અરજી ના મંજૂર થઈ હોય ત્યારે ગણોતિયાને જમીન મળે. આ જોગવાઈ મુજબ કલમ ગણોતિયા પાસેથી જ્યારે જમીન માલિકે કબજો લઈ લીધો હોય, કોઈ પણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કર્યા સિવાય, કલમ 29 મુજબની કાર્યવાહી કર્યા સિવાય જ્યારે, કારણ કે કાયદેસર રીતે કબજો પરત મેળવવાની કલમ 29 મુજબ કાર્યવાહી કરીએ તો જ એ કાયદેસર કબજો પરત મળ્યો કહેવાય. પણ જમીન માલિકે આવી કોઈ કાર્યવાહી ના કરી હોય અને સીધે સીધો કબજો લઈ લીધો હોય અને એવા સંજોગોની અંદર જ્યારે ગણોતિયો કલમ 29(1) મુજબ મામલતદારને એવો લઈ લીધેલો કબજો પરત મેળવવા માટે અરજી કરે અને એ અરજીની કાર્યવાહી દરમિયાન છેલ્લે ટ્રિબ્યુનલમાં જ્યારે એનો નિર્ણય ગણોતિયાની તરફેણમાં આવે ત્યારે એ તારીખે એ ગણોતિયો જમીનનો ખરીદનાર બને છે એવું ગણવામાં આવશે. હવે આ અરજી ગણોતિયાની ઉપર મુજબની અરજી ગણોતિયાની કદાચ ના મંજૂર થઈ હોય અને આ તારીખે ચલો ગણોતિયાએ કબજો પરત મેળવવાની અરજી કરી પણ છેલ્લે સુધી એ લડ્યો પણ એની અરજી ના મંજૂર થઈ તો શું? તો એ હુકમની તારીખે એ જમીનની અંદર ગણોતિયા સિવાય બીજી કોઈ વ્યક્તિ કબજામાં હશે એ ગણોતિયા સિવાયની કોઈ પણ બીજી વ્યક્તિ કબજામાં હશે તો એવી વ્યક્તિએ એ જમીન ખરીદી છે એવું ગણવામાં આવશે. હવે આગળનું એક જોઈએ આપણે કે કોઈ ગણોતિયો નક્કી કરેલ દિવસે, આગળના વિડીયોની અંદર આપણે ગણોતિયાના પ્રકારોની અંદર અને એમાં નક્કી કરેલો દિવસ શું છે, ખેડૂત દિન શું છે, નિર્દિષ્ટ તારીખ શું છે, એ બધું આપણે જોઈ ગયા છીએ, બરાબર છે? એ વિડીયો જોજો, એની અંદર મેં એનું એક બેનર્સ પણ મૂકેલું છે કે આ તારીખોનું, તો કઈ તારીખને શું કહેવાય એ ગણોતધારાની કલમની અંદર પણ આપવામાં આવેલું છે. એટલે કોઈ ગણોતિયો નક્કી કરેલ દિવસે, એટલે નક્કી કરેલ દિવસ એટલે કયો દિવસ? તો 15/6/55. એટલે કોઈ ગણોતિયો નક્કી કરેલ દિવસે એટલે કે તારીખ 15/6/55ના દિવસે કબજો ધારણ કરતો હોય અને કલમ 29માં જણાવેલ રીત સિવાય જમીન માલિકે નિર્દિષ્ટ તારીખ પહેલાં એટલે કે 3/3/73 પહેલાં કોઈ પણ સમયે કબજો લઈ લીધો હોય ગણોતિયા પાસેથી અને ખેતી સિવાયના કામમાં તેનો ઉપયોગ થતો ના હોય તો મામલતદાર કેસ ચલાવી અને જમીન માલિક પાસેથી આવો કબજો લઈ અને એ પાછો ગણોતિયાને સોંપી શકે. પણ એના માટે આની અંદર શું થવું જોઈએ કે 15/6/55ના દિવસે આવો ગણોતિયો કબજો ધરાવતો હોવો જોઈએ અને આવો કબજો ગણોતિયા પાસેથી જમીન માલિકે કલમ 29ની જોગવાઈઓ વિરુદ્ધ જઈને કબજો લઈ લીધેલો હોવો જોઈએ અને જમીન માલિકે નિર્દિષ્ટ તારીખ એટલે કે 3/3/73 પહેલાં કોઈ પણ સમયે કબજો લઈ લીધેલો હોવો જોઈએ. 3/3/73 પહેલાં કબજો લઈ લીધેલો હોવો જોઈએ. કલમ 29નું ઉલ્લંઘન કરીને લઈ લીધો હોવો જોઈએ અને 15/6/55ના દિવસે ગણોતિયાનો કબજો હોવો જોઈએ. આ સંજોગોમાં મામલતદાર કેસ ચલાવી અને આવી જમીન જમીન માલિક પાસેથી પાછી લઈ લેશે અને એ પાછી ગણોતિયાને સોંપી શકશે. આ જોગવાઈ છે ને મિત્રો, એ શેને મળતી આવે છે? આગળ મેં જોયું કે જમીન માલિકે જમીન ખાલી કરાવી દીધી હોય અને ગણોતિયાએ એ કબજો પાછો લેવા માટે કલમ 29(1) મુજબ મામલતદારને અરજી કરી હોય અને એ અરજી ચાલતા ચાલતા ટ્રિબ્યુનલ સુધી ગઈ હોય અને ટ્રિબ્યુનલની અંદર ગણોતિયાની તરફેણમાં ચુકાદો આવ્યો હોય અને ત્યારે જમીન ગણોતિયો ખરીદનાર બને છે. આને મળતી આ છે. પેલામાં જમીન માલિકે જમીન ખાલી કરાવી હોય, આની અંદર પણ એ જ છે, પણ આની અંદર બે તારીખોની સ્પષ્ટતા કરવામાં આવી છે કે 15/6/55, 15/6/55ના દિવસે ગણોતિયાનો કબજો હોવો જોઈએ. 3/3/73 પહેલાં જમીન ખાલી કરાવી દીધેલી હોવી જોઈએ, કબજો લઈ લીધો હોવો જોઈએ અને કલમ 29નું ઉલ્લંઘન કરીને કબજો લઈ લીધો હોય તો મામલતદાર એ જમીન જમીન માલિક પાસેથી પાછી લઈ અને પાછી ગણોતિયાને સોંપી શકે છે. હવે આપણે આગળ જોઈએ ને કે જાતે ખેતી કરવી તો એની કલમ 2(6) છે.
કલમ કાયમી ગણોતિયાની કલમ 2(10 છે. તો એ કલમો છે, ધ્યાન રાખજો. નિર્દિષ્ટ તારીખ એટલે 3/3/73 છે. નક્કી કરેલો દિવસ 15/6/55 છે. ખેડૂત દિન 1/4/57 કહેવામાં આવે છે. તો આ બધું એક ગણોતધારાની અંદર જોગવાઈ કરેલી છે મિત્રો, આ બધું ધ્યાન રાખજો. હવે આ પરિપૂર્ણ થાય અને માની લેવામાં આવે કે આ ગણોતીયો જમીનનો ખરીદનાર ગણાશે, આ બધી જોગવાઈઓ આપે સાંભળી, તો એ પરિપૂર્ણ થતું હોય તો પછી આગળ 32 જીની કાર્યવાહી શરૂ કરવામાં આવે છે. અને એ 32 જીની કાર્યવાહીની અંદર ખરીદ કિંમત નક્કી કરવાની, કેવી રીતના જમા કરાવવાની, એની નોંધો કઈ રીતના પડે, એ આપણે 32 જીની કાર્યવાહી માટે અલગ વિડીયો બનાવીશું, કારણ કે એક વિડીયો બહુ લાંબો થઈ જશે અને એ બરાબર ના કહેવાય. એટલે આજની તારીખમાં કલમ 32 જીની અંદર ખરીદ કિંમત નક્કી કરતા પહેલાં એ ગણોતીયો જમીન ખરીદ કરવા માટે હકદાર છે અને ખરીદનાર ગણાશે એવી જોગવાઈ કલમ 32માં કરવામાં આવી છે. અને એ 32ની કલમ આપણની જોગવાઈઓ આજે આપણે જોઈ મિત્રો. તો આ પરિપૂર્ણ થતું હોય તો આગળ 32 જીની કાર્યવાહી ચાલશે, અન્યથા નહીં ચાલે. તો મિત્રો, આ 32ની કલમ આગળ પણ છે, ઘણું બધું છે, પણ આપણે જે આપણા રોજબરોજ આપણને જે સમસ્યાઓનો સામનો કરવો પડે છે, બધાના જ કેસની અંદર લગભગ સિમિલર એટલે કે સરખી સમસ્યાઓ હોય છે, એટલા પૂરતું જ, કારણ કે બહુ ડિટેલમાં જઈશું તો આપનું મગજ પણ ચકરાવે ચડી જશે અને સમજ નહીં પડે પાછી, તો પાછું તમને ગૂંચવાડા ઊભા થશે અને કંટાળો બી આવશે. એટલે તમને સ્પર્શતી જેટલી બાબતો છે એટલી જ બાબતો હું આપને જણાવું છું. અને મને આશા છે કે આજના વિડીયોની અંદર તમારા ઘણા બધા પ્રશ્નોનો હલ નીકળ્યો હશે અને આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. તો મિત્રો, જો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક અવશ્ય કરો. લાઇક કરવાથી અમારો ઉત્સાહ વધે છે અને ઉત્સાહ વધવાથી તમને સારી સારી માહિતી આપના સુધી પહોંચાડવાની પ્રેરણા મળે છે. આ વિડીયોની માહિતી સામાન્યમાં સામાન્ય માણસ સુધી પહોંચે એટલા માટે આ વિડીયોને આપના ગ્રુપની અંદર, વોટ્સએપ ગ્રુપની અંદર, આપના ફેસબુક પેજ ઉપર, આપના ફેસબુક ઉપર અને કોઈ પણ જે સોશિયલ મીડિયા છે એની અંદર આપ એને જેટલો બને એટલો વધુ શેર કરો અને આપના મિત્રોને કહો કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરે. આપને પણ જો આ ચેનલ મારી Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો અને બાજુનું બેલ આઇકોનનું બટન દબાવવાનું ના ભૂલશો મિત્રો, કારણ કે નવા વિડીયોની માહિતી જ્યારે હું નવો વિડીયો અપલોડ કરીશ કે તરત એની માહિતી આપના સુધી પહોંચી જશે અને આપને એનો લાભ અવશ્ય મળશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આટલો જ. ફરી નવા વિષય સાથે આપણે 32 જીની કાર્યવાહી માટે નવો વિડીયો બનાવી અને આપને સુધી હું પહોંચાડીશ. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.